તો ગીર સોમનાથ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં વરસાદનું દે-ધનાધન. તો સુત્રાપાડા અને વેરાવળ પંથકમાં ભારે વરસાદ ખાબક્યો, ત્યારે ભારે વરસાદને કારણે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યા. તો ભારે વરસાદને પગલે પ્રાચી તીર્થ થયું છે જળમગ્ન. ત્યારે ભગવાન માધવરાયજીએ લીધી જળ સમાધિ. તો સિઝનમાં સતત બીજી વાર પ્રાચી તીર્થ જળમગ્ન થયું છે. મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. ગીર સોમનાથમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે જિલ્લામાં વરસાદનું દે-ધનાધન જોવા મળ્યું. તો સુત્રાપાડા અને વેરાવળ પંથકમાં ભારે વરસાદ ખાબક્યો, ત્યારે ભારે વરસાદને કારણે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તો ભારે વરસાદને પગલે પ્રાચી તીર્થ પણ જળમગ્ન થયું છે. તો ભગવાન માધવરાયજીએ જળ સમાધિ લીધી હતી, ત્યારે સિઝનમાં સતત બીજી વાર પ્રાચી તીર્થ જળમગ્ન થયેલું જોવા મળ્યું. મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં ભારે વરસાદ ખાબક્યો છે, ત્યારે સમગ્ર જિલ્લામાં વરસાદનું દે-ધનાધન જોવા મળ્યું. તો સુત્રાપાડા અને વેરાવળ પંથકમાં ભારે વરસાદ ખાબક્યો, ત્યારે ભારે વરસાદને કારણે સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યા છે.
જય માધવરાય. હું ઋષિ બાપુ શ્રી માધવરાયજીની જગ્યા પ્રાચી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. આપ અત્યારે શ્રી માધવરાયજી પ્રભુના દર્શન કરી રહ્યા છો. મંદિરના ભગવાન જળમગ્ન થઈ ગયા છે. ઉપરવાસ પણ વધારે વરસાદ અને સ્થાનિક વરસાદને કારણે સરસ્વતી નદીની અંદર બહુ મોટા પ્રમાણમાં પૂર આવી ગયું છે. અત્યારે પૂર અહીંયા ઉપર ટોપમાં ચડી ગયું છે. તો ભગવાનના દર્શન હવે દિવાળી સુધી તો નહીં થાય ભાઈ, પણ ભગવાનની ઉપર ગાદીઘર છે, જ્યાંથી ભગવાનના આરતી, સેવા, ભોગ બધું કરવામાં આવે છે. જ્યાં લાલાની સ્થાપના કરેલી છે, એમના દર્શન કરવાના છે. એટલે દરેક યાત્રિકોએ આવવું. મોક્ષ પીપળો પણ ખુલ્લો હોય છે, પાણી પણ રેડાય છે અને ભગવાનના દર્શન પણ થાય છે. જય માધવરાય.